વધુ એક ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે આવ્યો છે, જેણે પણ લોકોને પોન્ઝી સ્કીમમાં ફસાવીને લાખોની કમાણી કરી અને હવે પેઢીનું ઉઠામણું થઈ ગયું છે, જેથી લોકોની ચિંતા વધી ગઈ છે. ગુજરાતમાં વધુ એક ભૂપેન્દ્રસિંહ ઝાલા, બીઝેડ પછી હવે નાવ સ્ટાર્ટ વે પેઢીનું ઉઠામણું. વધુ વ્યાજની લાલચ પડી ગઈ ભારે. ફોટોમાં તમે જે વ્યક્તિને જોઈ રહ્યા છો તેનું નામ છે નિરંજન શ્રીમાળી અને આ વ્યક્તિ પાલનપુરમાં એસટી ડિવિઝન કચેરીમાં જુનિયર ક્લાર્ક છે. પરંતુ આ જુનિયર ક્લાર્કે પોતાની પોન્ઝી સ્કીમ શરૂ કરી, પોતાની નાવ સ્ટાર્ટ વે નામની ફાઇનાન્સ પેઢી બનાવી અને લોકોને લોભામણી સ્કીમો આપી લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો છે. સ્કીમ પણ કેવી? પેઢીમાં રોકાણ કરો અને રોજ એક ટકા વ્યાજ મેળવો, વાર્ષિક રોકાણ કરવા પર મોંઘા ઇનામ મેળવો. આ સિવાય જુદા જુદા પેકેજ બનાવ્યા, જેમાં એકના ડબલની ઓફર શરૂ કરી, જેમાં દસ હજારના ચારસો દિવસે વીસ હજાર, એક લાખના ચારસો દિવસે બે લાખ રૂપિયા, પાંચ લાખના ચારસો દિવસે દસ લાખ રૂપિયા, આવી વિવિધ સ્કીમો આવી અને લોકો તેની લોભામણી સ્કીમમાં ફસાઈ પણ ગયા, જેમાં બનાસકાંઠાની સાથે સાથે મહેસાણાના લોકો પણ ફસાયા અને લાખો રૂપિયા રોક્યા. પછી છેલ્લા છ મહિનાથી આરોપી ગાયબ છે.
અ, મેં પાલનપુરની એક નાવ સ્ટાર તરીકે કંપની હતી, એના અંદર આજથી લગભગ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસે રોકાણ કર્યું હતું બે લાખ રૂપિયાનું.
તો હવે શું થયું છે રોકાણ કર્યા પછી?
અ, એનું રોકાણ પહેલા બે લાખ રૂપિયા કર્યું, એ વખત દરરોજ પેમેન્ટ આવતું હતું. એના પછી મેં બીજા બે લાખ રૂપિયાનું રોકાણ કર્યું. ટોટલ મારું ચાર લાખ રૂપિયાનું રોકાણ છે અને છેલ્લા પાંચ મહિનાથી કોઈ પેમેન્ટ આવતું નથી ને વારંવાર વાયદા બતાવી જાય છે.
શું વાયદો કરેલો હતો?
અ, વાયદો દરરોજ પર ડે એક લાખ ને દસ હજારનું પર ડે અગિયારસો રૂપિયા ખાતામાં આપવાની વાત હતી, પણ બે મહિના આવ્યા છે, એના પછી કોઈ પેમેન્ટ આવ્યું નથી.
આરોપી નિરંજન શ્રીમાળીએ લોકોને ચેનલ સિસ્ટમથી કામ કરીને જોડ્યા. શરૂઆતમાં સારું વ્યાજ પણ આપ્યું, પરંતુ છેલ્લા પાંચ મહિનાથી કોઈને પેમેન્ટ નથી આપ્યું. બીજી તરફ એસટી વિભાગે પણ નિરંજન શ્રીમાળી ગેરહાજર રહ્યાની વાત કરી. નિરંજન શ્રીમાળી એકાએક ક્યાં ગાયબ થઈ ગયો? કેટલા લોકો પાસેથી પોન્ઝી સ્કીમના નામે રૂપિયા પડાવ્યા? બનાસકાંઠા અને મહેસાણા સિવાય બીજે ક્યાં ઓફિસો ખોલી હતી? હાલ તો આ સવાલોનો જવાબ તપાસ થાય તો જ સામે આવી શકે છે. હાલ તો નિરંજન શ્રીમાળી સામે કોઈએ પોલીસ ફરિયાદ નોંધાવી નથી કે ન તો આ કેસમાં પોલીસે કોઈ તપાસ હાથ ધરી છે. બસ ભોગ બનનારા લોકો સામે આવ્યા છે અને તેમના લાખો રૂપિયા લોભામણી સ્કીમ અને લાલચના કારણે નિરંજન શ્રીમાળી ચાઉ કરી ગયાનું જાણવા મળ્યું છે. ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાની જેમ આ કેસમાં ક્યારે પોલીસ તપાસ શરૂ થાય છે અને ઉત્તર ગુજરાતમાં આવી કેટલી પોન્ઝી સ્કીમો ચાલે છે તે સૌથી મોટો સવાલ છે.